વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય અને ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતના પ્રવચનમાં આપણે બધા પરબ્રહ્મ પરમાત્મામાં રહેલા ગુણો પર વાત શ્રવણ કરતા હતા. ગયા વખતે આપણે બધાએ ભગવાનનો કારુણ્ય ગુણ, સૌશલ્ય ગુણ અને વાત્સલ્ય ગુણ જે છે એ વિશે થોડી વાત શ્રવણ કરી હતી. હવે આજે આપણે બધા ભગવાનની અંદર રહેલો ઔદાર્ય ગુણ છે, સૌલભ્ય ગુણ છે તથા સૌહાર્દ ગુણ જે છે એના પર વાત શ્રવણ કરશું. સર્વપ્રથમ આપણે ભગવાનની અંદર રહેલા ઔદાર્ય ગુણની ઉપર થોડી ચર્ચા કરીએ. ઔદાર્ય એટલે શું? તો બહુ આપીને પણ તૃપ્તિ પામવી નહીં એને ઔદાર્ય કહેવામાં આવે છે. પરબ્રહ્મ પરમાત્મા પોતાના ભક્તોને ઘણી બધી વસ્તુઓ અર્પણ કરે છે. ભક્ત જે છે એ અલ્પ માત્રની અંદર પરમાત્માના ચરણની અંદર કોઈક વસ્તુ જે છે એ અર્પણ કરતો હોય અને એના બદલાની અંદર પરબ્રહ્મ પરમાત્મા એને ત્રિલોકીનું રાજ્ય આપી દેતા હોય, છતાં પણ ભગવાન શ્રીહરિ પોતાના મનની અંદર અતૃપ્તિ અનુભવતા હોય છે કે મેં એને કંઈ જ નથી આપ્યું. જેમ કે સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણને કેવલ 3 મુઠ્ઠી પૌવા આપેલા છે. એ 3 મુઠ્ઠી પૌવા ભગવાન શ્રી કૃષ્ણએ ભક્ષણ નથી કર્યા, પરંતુ એક જ મુઠ્ઠી પૌવા જે છે એ ભગવાને ભક્ષણ કરેલા છે અને એક જ મુઠ્ઠીની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાને ત્રિલોકીનું ઐશ્વર્ય જે છે એ પ્રદાન કરી દીધેલું છે. ગોપીઓએ ભગવાન શ્રી કૃષ્ણને અર્થે પોતાના પરિવારનો ત્યાગ કરેલો છે.
લોકલાજ જે છે એનો ત્યાગ કરેલો છે અને એઓએ તન, મન અને ધન બધું જ ભગવાન શ્રી કૃષ્ણના ચરણની અંદર સમર્પિત કરી દીધેલું છે. છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ પોતાની મૂર્તિ, પોતાનું સ્વરૂપ જે છે એ ગોપીઓને અર્પણ કરીને પણ છતાં અતૃપ્તિ અનુભવતા થકા પોતે ગોપીઓને કહે છે, ન પાર્યેહમ નિરવદ્ય સંયોજામ સ્વસ્વાદુ કૃત્યમ વિબુધાયુષ્યાપી વહ યામા ભજન દુર્જરગેહ શૃંખલાઃ સંવૃચ્ય તદ્વહ પ્રતિયાતુ સાધુના. અર્થાત કે હે મારી પ્રિય ગોપીઓ, તમે મારા માટે ઘર પરિવારના તે બંધનો કાપી નાખ્યા છે જે મોટા મોટા યોગી યતિ પણ કાપી શકતા નથી. મારી સાથેનું તમારું આ મિલન, આ આત્મસંયોગ બધી રીતે નિર્મળ અને બધી રીતે નિર્દોષ છે. જો હું અજર અમર શરીરથી અનંત કાલ સુધી તમારા પ્રેમ, સેવા અને ત્યાગનો બદલો ચૂકવવા ચાહું તો પણ ચૂકવી શકું એમ નથી. હું જન્મો જન્મો તમારો ઋણી થઈ ગયો છું. તમે તમારા સૌમ્ય ભાવથી, પ્રેમથી મને ઋણ કરી શકો છો, પરંતુ હું તો તમારો ઋણી જ રહીશ. આ પ્રમાણે ગોપીઓને પોતાનું સ્વરૂપ આપી દીધું છે, છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મનની અંદર અતૃપ્તિનો અનુભવ કરી રહ્યા છે. દ્રૌપદીજીના ભગવાન શ્રી કૃષ્ણએ ચીર પૂરેલા છે, છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે મારે ઘણું બધું આપવું જોઈતું હતું, છતાં પણ મેં કંઈ જ આપેલું નથી. ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીજીના ચીર શા માટે પૂર્યા? તો એ સંબંધની અંદર પુરાણોમાં એક કથા આવે છે. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ નરેડીથી કોઈક વસ્તુ છોલતા હતા ને એવા સમયની અંદર ભગવાનનો આંગળીનો અગ્રભાગ જે છે એ કપાઈ જાય છે. એ સમયે દ્રૌપદીજી ત્યાં ઉપસ્થિત હતા. એઓ દોડતા દોડતા જાય છે અને પોતાનો જે સાડલો હતો તેમાંથી કેટલોક ભાગ જે છે એ ફાડી નાખે છે અને ભગવાન શ્રી કૃષ્ણના હાથની ઉપર બાંધી દે છે.
ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીજીની આ અલ્પ સેવા જે છે એ એને બહુ માને છે. અને જ્યારે દ્યુત ક્રીડા ભવનની અંદર દુઃશાસન જે છે એ દેવી દ્રૌપદીજીના વસ્ત્રહરણ કરતો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અંબરા અવતાર લઈ લે છે અને દ્રૌપદીજીના મેલા ગેલા વસ્ત્રની અંદર પ્રવેશ થઈ જાય છે અને અનંતનો પ્રવેશ એ વસ્ત્રની અંદર થઈ જવાથી એ વસ્ત્ર જે છે એ અનંત થઈ જાય છે. અને પછી એ દુઃશાસન નરાધમ એ ચીરોને ખેંચે છે, પરંતુ અનંતનો પ્રવેશ થયેલો હોવાથી એ ચીરો જે છે એ અનંત થઈ જાય છે. અને આ પ્રમાણે ચીર પૂરીને પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એવું કહે છે કે મેં તો કંઈ જ આપેલું નથી. આ પ્રમાણે ઘણું બધું આપીને પણ જે અતૃપ્તિનો અનુભવ કરવો એને જ ખરેખર ઔદાર્ય કહેવાય છે. ભગવાન શ્રી હરિની અંદર પણ આ ગુણ જે છે એ કૂટી કૂટીને ભરાયેલો છે. ઉપોટઘાટની અંદર, અર્થાત કે વચનામૃતના ઉપોટઘાટની અંદર નંદ સંતો કહે છે, અને અતિ ઉદાર છે સ્વભાવ જેનો એવા જ શ્રીજી મહારાજ તે પોતાને અતિશય પ્રિય એવું જે પદાર્થ તે ભારે મૂલ્યવાળું હોય તો પણ તેને દેવાનો મનમાં સંકલ્પ કરતા થકા તત્કાલ આપી દે છે, પણ વાર નથી લગાડતા એવો સ્વભાવ છે. અને એટલે જ માટે સર્વમંગલ સ્તોત્રમની અંદર સદગુરુ શતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણનું એક નામ આપે છે કે દાનસૂર, અર્થાત કે દાન આપવાની અંદર સુરવીર છે. પોતાનો ભક્ત એક નાની અમથી વસ્તુ ભગવાનને અર્પણ કરે તો ભગવાન શ્રી હરિ એને બહુ માનતા હતા અને એના બદલાની અંદર ભગવાન શ્રી હરિ એનું કલ્યાણ કરી દેતા હતા. આવું ઔદાર્યપણું જે છે એ ભગવાનની અંદર જોવા મળે છે. આ પ્રમાણે ભક્તો ભગવાન શ્રી હરિની અંદર આ ઔદાર્ય ગુણ જે છે એ અવતાર દશાની અંદર ઠેર ઠેર જગાએ પ્રગટ થયેલું જોવા મળે છે. હવે આપણે સૌલભ્ય ગુણની વાત કરીએ. ભગવાનની અંદર એક સૌલભ્ય નામનો ગુણ છે. સૌલભ્યનો અર્થ શું થાય? કે સુદુર્લભ હોવા છતાં સર્વને સુલભ થવામાં ઉપયોગી ગુણ વિશેષને સૌલભ્ય કહે છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ બહુ બ્રહ્માદિક દેવતાઓને પણ અગોચર છે, છતાં પણ અવતાર દશાની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા સામાન્યમાં સામાન્ય વ્યક્તિને પણ પોતાના દર્શન આપે છે.
બહુ બ્રહ્માદિક દેવતાઓ પોતાની સમસ્ત બુદ્ધિ લગાવીને પણ એવો નિશ્ચય નથી કરી શકતા કે આ એ જ તત્વ છે. એવા એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ધરાતલની ઉપર મનુષ્ય લોકની અંદર પ્રગટ થાય છે અને પોતાના દુર્લભ દર્શન જે છે એ આપતા હોય છે. ગઢડા પ્રથમના 78માં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ભગવાન તો અક્ષરાતીત છે અને મન વાણી થકી પર છે અને સર્વને અગોચર છે, અર્થાત કે દુર્લભ છે. તે સર્વને પ્રત્યક્ષ સુલભ દેખાય છે, તેનો સો હેતુ છે. તો કૃપા કરીને એમ ધારે છે જે જ્ઞાની અજ્ઞાની એવા જે મૃત્યુલોકના મનુષ્ય તે સર્વે મને દેખો, એમ ધારીને સત્ય સંકલ્પ એવા જે ભગવાન તે કૃપા કરીને મૃત્યુલોકના સર્વ મનુષ્ય દેખે એવા થાય છે. આ પ્રમાણે સૌલભ્યની અંદર ભગવાનની કૃપા જે છે એ કારણ છે. ભગવાન શ્રી રામા અવતારની અંદર શબરી જેવી નિમ્ન જાતિની સ્ત્રીને પણ મળેલા હતા અને એની પૂજા જે છે એ સ્વીકાર કરી હતી. વનની અંદર રહેતા ગુ રાજાને ભગવાન શ્રી હરિએ પોતાના મિત્ર કર્યા. ભારદ્વાજ ઋષિના આશ્રમમાં પધાર્યા. વિભીષણને જે પોતે રાક્ષસ જાતિના હતા છતાં પણ પોતાનો સમાગમ આપેલો હતો. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા સુદુર્લભ છે, છતાં પણ એ અવતાર દશાની અંદર ભક્તોને માટે સુલભ થઈ જાય છે. અવતાર દશાની અંદર તો પરબ્રહ્મ પરમાત્મા સુલભ થાય છે, પરંતુ અર્ચા અવતારની અંદર પણ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સુલભ થઈ જાય છે. અષ્ટ પ્રકારની અર્ચા પ્રતિમાની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા પ્રવેશ કરીને પોતાનો ભક્ત જે પ્રમાણે પોતાની સેવા કરે એ બધી જ સેવા જે છે એ પરબ્રહ્મ પરમાત્મા સ્વીકાર કરે છે. પરબ્રહ્મ પરમાત્મા સ્વતંત્ર છે, કાળના પણ કાળ છે, છતાં પણ એ અર્ચા અવતારની અંદર ભગવાન જે છે એ પરતંત્ર થઈ જાય છે. એ જડ નથી, ચેતન છે, છતાં પણ જડ જેવા થઈ જાય છે. અને ભક્તો જે પ્રમાણે પોતાની સેવા કરે એ બધી જ સેવા જે છે એ ભગવાન ગ્રહણ કરતા હોય છે.
તો આ પ્રમાણે જે પરબ્રહ્મ પરમાત્મા એ ભક્તની સેવા ગ્રહણ કરતા હોય છે, પોતે જળ નથી છતાં પણ જળ જેવા થઈ જાય છે, એનું કારણ શું? તો પરબ્રહ્મ પરમાત્માની અંદર આ સૌલભ્ય નામનો ગુણ છે. પરબ્રહ્મ પરમાત્મા કાળ અને માયાના પણ નિયંતા છે. બહુ બ્રહ્માદિક દેવતાઓ પોતાની સમસ્ત બુદ્ધિ લગાવીને પણ એ નક્કી નથી કરી શકતા કે આ એ તત્વ છે. છતાં પણ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ભક્તના પ્રેમને આધીન થઈને એ અર્ચાની અંદર આવીને બિરાજમાન થઈ જાય છે અને ભક્તની સેવા જે છે એ અંગીકાર કરે છે. આને કહેવામાં આવે છે સૌલભ્ય ગુણ. જો પરબ્રહ્મ પરમાત્માની અંદર આ ગુણ ન હોય તો ભક્ત જે છે એ ભગવાનને રાજી કેવી રીતના કરી શકે? એ પરબ્રહ્મ પરમાત્મા મનવાણીથી અગોચર છે. વેદ જ્યાં નેતિ નેતિ કરીને વિરામ આપી જાય છે, એવા એ પરબ્રહ્મ પરમાત્મા સુદુર્લભ છે, મનવાણીથી અગોચર છે. જો એની અંદર આ ગુણ ન હોય તો ભક્ત જે છે એ ભગવાનની આરાધના કેવી રીતના કરી શકે? અને એટલે માટે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ અર્ચાની અંદર પ્રવેશ કરીને એ ભક્તને માટે સુલભ થઈ જાય છે. પોતે દુર્લભ છે છતાં પણ સુલભ થઈ જાય છે. આ ભગવાનનો સૌલભ્ય ગુણ છે. આ પ્રમાણે ભક્તો અહીં સૌલભ્ય ગુણની ચર્ચા જે છે પૂર્ણ થાય છે. હવે આપણે ભગવાનની અંદર જે સૌહાર્દ નામનો ગુણ જે છે એના પર થોડી વાત કરીએ. સૌહાર્દ એટલે શું? તો અમુકે પૂર્વે મારો ઉપકાર કર્યો છે, અમુક મારો ઉપકાર કરશે એવી અપેક્ષા નહીં રાખીને ઉપકારી વિશે જેમ એમ અપકારી વિશે પણ આ બિચારાનું શું થશે, એને માટે હું શું કરું, એવો જે સર્વદા શુભ હિત ચિંતવવાનો નૈસર્ગિક સ્વભાવ, તેને સૌહાર્દ કહેવામાં આવે છે. જે પ્રમાણે માતા પિતા જે છે એ પોતાના પુત્રની ઉપર જેવો પ્રેમ રાખે છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જીવ પ્રાણી માત્રના માતા પિતા છે. પરબ્રહ્મ પરમાત્માનો બધાની ઉપર સમાન ભાવ છે.
જે પ્રમાણે માતા પિતાનો કોઈક પુત્ર જે છે એ અવળે માર્ગે જતો હોય છતાં પણ માતા પિતાનો એના પર સ્નેહ હોય છે, તે જ પ્રમાણે કેટલાક નાસ્તિકો જે છે એ પરમાત્માના અસ્તિત્વનું ખંડન કરતા હોય છે. કેટલાક લોકો એ પરબ્રહ્મ પરમાત્માની નિંદા કરતા હોય છે, એમને વિશે અપશબ્દનું ઉચ્ચારણ કરતા હોય છે, છતાં પણ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એના પર સ્નેહ રાખે છે. જો સ્નેહ ન રાખતા તે તો પોતાની નિંદા કરનારાને ભગવાન અન્ન જલ જે છે એ કંઈ ના આપતે, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા એ નિંદા કરનારાને પણ અન્ન છે, જલ છે, વસ્ત્ર છે એ બધું અર્પણ કરે છે. એનું કારણ પરબ્રહ્મ પરમાત્માની અંદર સૌહાર્દ નામનો ગુણ છે. પોતાનો અપકાર કરનારા વિશે પણ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ભાવ રાખે છે અને એનું પણ સારું થાય એવો ઉપાય કરે છે. આ ગુણ જે છે એ કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્માની અંદર જ જોવા મળે છે. અને એટલે જ માટે શાસ્ત્રોની અંદર સુહૃદમ સર્વભૂતાનામ નિવાસઃ શરણમ સુહૃદ, આ પ્રમાણે ગીતાની અંદર ભગવાને પોતાના શ્રી મુખે આ પ્રમાણે કહ્યું છે. કહેવાનું તાત્પર્ય ભક્તો એટલું જ છે કે ભગવાન જે છે કે પૂર્વોપકાર કે પ્રત્યુપકારની અપેક્ષા રાખતા નથી. જે પ્રમાણે ઉપકારી વિશે સુહૃદ ભાવ જણાવે છે તે જ પ્રમાણે અપકારી વિશે પણ પરમાત્મા જે છે એ સુહૃદ ભાવ જે છે એ જણાવે છે. મનુષ્યની અંદર એવો સ્વભાવ હોય છે કે પોતાનો ઉપકાર કરનારા પર એને ઘણો ભાવ હોય છે. પોતાનો ઉપકાર કરે તો મનુષ્ય જે છે એ સામેવાળાને ઉપકારના બદલાની અંદર એનું કંઈક સારું થાય એવું કરતો હોય છે. પરંતુ પોતાનો કોઈ અપકાર કરી દે તો મનુષ્ય જે છે એ ભવિષ્યની અંદર એના પર કોઈ પણ જાતનો ઉપકાર કરવા માટે તૈયાર થતો નથી અને એનું બુરું થાય એવી મનોમન ઈચ્છા કરતો હોય છે. જ્યારે પરમાત્માની અંદર એવું નથી. પરમાત્મા તો કેવા છે તો પોતાની નિંદા કરનારા હોય એનું પણ એ રૂડું કરે છે. દ્રષ્ટાંત તરીકે શિશુપાલ દંતવક્ર.
શિશુપાલ અને દંતવક્ર જ્યારથી સમજતા થયા તે દિવસથી ભગવાનને વિશે દ્વેષ રાખતા હતા. ભગવાનની જે પણ કંઈક ક્રિયા હોય એની અંદર એ લોકો દોષ જોતા હતા. પરંતુ ભગવાને જ્યારે સુદર્શન ચક્રથી એ બંનેનો મસ્તક કાપી નાખ્યા ત્યારે એ પરબ્રહ્મ પરમાત્માએ એનું પણ કલ્યાણ કર્યું. ભગવાન મનોમન એવું વિચારતા હતા કે વેર ભાવે પણ એ દૈત્યએ મારું ચિંતન કરેલું છે અને જે પ્રમાણે ભક્તને ગતિ આપી એ જ પ્રમાણે પરમાત્માએ શિશુપાલ અને દંતવક્રને પણ શ્રેષ્ઠ ગતિ આપી. આમ જોવા જઈએ તો શિશુપાલ અને દંતવક્ર જે પરમાત્માની નિંદા કરતા હતા એને લઈને તો એનો ત્રીજા નરકની અંદર વાસ થવો જોઈએ, પરંતુ ભગવાને એવું કાર્ય નથી કર્યું. ભગવાને એવું વિચાર્યું કે ભલે ગમે તે ભાવે એણે મારું ચિંતન તો કરેલું છે ને, એ ભાવ વિચારીને ભગવાન એનું કલ્યાણ કરે છે. કહેવાનું તાત્પર્ય એ કે ભગવાનનો આ ગુણ જે છે એ બહુ મહત્વનો છે. જે પ્રમાણે પરમાત્મા ઉપકારીની ઉપર ભાવ રાખે છે તે જ પ્રમાણે એવો અપકારીની ઉપર પણ ભાવ રાખે છે. અને એટલે જ માટે વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર ભગવાનનું એક નામ આપવામાં આવેલું છે સુહૃદ. જે વ્યક્તિ પોતાને એમ માનતો હોય કે હું સર્વદા અશુભ ચિંતન કરનારો દુષ્ટ હૃદયવાળો છું, તે માટે મારી તો અધોગતિ થશે. આ પ્રમાણે જે સમજનારો છે તેવા વ્યક્તિ માટે આ ગુણ જે છે એ બહુ મહત્વનો છે. પરબ્રહ્મ પરમાત્મા જેવો ભાવ પોતાના ભક્તની ઉપર રાખે છે એવો જ ભાવ અભક્તની ઉપર પણ રાખે છે. માટે ભક્તો, ભગવાનનો આ ગુણ વિચારીને તમે બધા પણ ભગવાનના સ્મરણની અંદર જોડાઈ જજો. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ આપતકામ પરિપૂર્ણ છે. એને ક્યારેય પણ કોઈ જીવાત્માના ઉપકારની ઈચ્છા રહેતી જ નથી. યહ કારણ કરુણા વરુણાલય છે.
એ દરેક જીવ પ્રાણી માત્રના સાચા હિતેચ્છી છે, દરેકના માતા પિતા છે. અને એટલે જ માટે જે પ્રમાણે ઉપકારીની ઉપર એવો કરુણા વરસાવે છે, તે જ પ્રમાણે અપકારીની ઉપર પણ એવો કરુણા વરસાવે છે. આ પ્રમાણે ભક્તો, અહીં સૌહાર્દ ગુણની ચર્ચા જે છે એ પૂર્ણ થાય છે. હવે પછીના પ્રવચનની અંદર આપણે પુનઃ ભગવાન શ્રીહરિની અંદર જે આર્જવ, માર્દવ એટલાદિક ગુણો જે છે એના પર ચર્ચા કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.